Surat સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે, ત્યારે કોઝ-વે ઓવરટેપિંગના કારણે સાત માર્ગો બંધ થઈ ગયા. માંડવીના છ અને માંગરોળનો એક માર્ગ બંધ હાલતમાં છે. પાણી ઉતરતા રસ્તા પર અવરજવર ફરી શરૂ કરવામાં આવશે. સુરતમાં છવ્વીસ મિલીમીટર, કામરેજમાં વીસ મિલીમીટર, ઓલપાડમાં ચુમ્માળીસ મિલીમીટર વરસાદ પડ્યો છે. આને કારણે ડેમમાંથી તાપી નદીમાં પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
નીચાણવાળા વિસ્તારો માટે પણ તંત્રને આપણે એલર્ટ કર્યું છે કે જેથી નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શક્યતા હોય, નદી નાળાના કિનારે વસતા લોકો હોય, એ લોકો નદી નાળા કિનારે ન જાય અને સલામત સ્થળે પોતે રહે એવી સૂચના આપવામાં આવેલ છે. એના માટે આપણા અહીંયા આશ્રય સ્થાનો નક્કી કરેલા છે જિલ્લાના, જે તે જિલ્લાના તાલુકા લેવલે મોસ્ટ ઓફ આપણે પ્રાથમિક શાળાઓ જે છે એને આશ્રય સ્થાન તરીકે નિયુક્ત કરેલી હોય છે, તો ત્યાં આપણે એમને ખસેડીને એમનું સ્થળાંતર.